હા સર, tat ભરતીમાંથી વાત કરો છો?
બોલો, શું કામ છે?
જી સર, હવે ટાટ એસનું ને એચએસનું સર ડીવી ક્યાર સુધીમાં આવી શકે સર?
આ ડોક્યુમેન્ટ વેરિફિકેશનનું ટૂંક સમયમાં આવી જશે. જે રીતના ઓલ્ડ ટીચરનું અને આચાર્યનું અત્યારે ઇન્ટરવ્યૂને ચાલી રહ્યા છે, એ જ રીતના તમારી ભરતીનું પણ કામ ઝડપથી થઈ રહ્યું છે.
જી સર. જી સર. બરાબર. અને સર, ઓર્ડર ક્યાર સુધીમાં મળી શકે એવું?
એવું અમે ના કહી શકીએ. આમાં કેવું, વેબસાઇટ ઉપર.
ના, પણ અંદાજિત સર આપનો શેડ્યુલ તો હશે ને સર આપને?
ના, એવું અંદાજ અમારે અહીંયાથી જે માહિતી હોય ને એ અંદાજિત ના આપી શકીએ. જે શ્યોરિટીવાળી હોય એ જ અમે કહી શકીએ ને, એવું અંદાજિત ના કહી શકાય.
બરાબર. અને
પણ આવી જશે, અત્યારે બધું કામ ચાલી રહ્યું છે. બરાબર, આપ વેબસાઇટ જોતા રહેજો.
બરાબર છે, હા સર. અને અને પ્રાથમિકનું સર, પીએમએલ?
ના, પ્રાથમિકનું અમને ખબર નથી.
ઓકે, જી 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 sir.
પ્રાથમિકમાં.
Okay, thank you. હા સર, tat ભરતીમાંથી વાત કરો છો?
બોલો, શું કામ છે?
જી સર, હવે ટાટ એસનું ને એચએસનું સર ડીવી ક્યાર સુધીમાં આવી શકે સર?
આ ડોક્યુમેન્ટ વેરિફિકેશનનું ટૂંક સમયમાં આવી જશે. જે રીતના ઓલ્ડ ટીચરનું અને આચાર્યનું અત્યારે ઇન્ટરવ્યૂને ચાલી રહ્યા છે, એ જ રીતના તમારી ભરતીનું પણ કામ ઝડપથી થઈ રહ્યું છે.
જી સર. જી સર. બરાબર. અને સર, ઓર્ડર ક્યાર સુધીમાં મળી શકે એવું?
એવું અમે ના કહી શકીએ. આમાં કેવું, વેબસાઇટ ઉપર.
ના, પણ અંદાજિત સર આપનો શેડ્યુલ તો હશે ને સર આપને?
ના, એવું અંદાજ અમારે અહીંયાથી જે માહિતી હોય ને એ અંદાજિત ના આપી શકીએ. જે શ્યોરિટીવાળી હોય એ જ અમે કહી શકીએ ને, એવું અંદાજિત ના કહી શકાય.
બરાબર. અને
પણ આવી જશે, અત્યારે બધું કામ ચાલી રહ્યું છે. બરાબર, આપ વેબસાઇટ જોતા રહેજો.
બરાબર છે, હા સર. અને અને પ્રાથમિકનું સર, પીએમએલ?
ના, પ્રાથમિકનું અમને ખબર નથી.
ઓકે, જી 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 sir.
પ્રાથમિકમાં.
Okay, thank you.